હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Botad market yard અને Jasdan Market Yard. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને દસ રૂપિયા. એરંડા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકસઠ. ચણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચ્યાસી રૂપિયા. મેથી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો દસ રૂપિયા. તુવેર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. જુવાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. વરિયાળી એક હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ચાલીસ. બાજરી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સેંતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોવીસ. કપાસ એક હજાર ત્રણસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સત્યાસી. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો તેતાલીસ. ચણ્યા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયા. મરચાં સૂકા ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. મેથી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સિત્તેર રૂપિયા. અડદ ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એંસી રૂપિયા. તુવેર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયા. ધાણા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. સોયાબીન સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ત્રણ રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ત્રીસ. ઘઉં લોકવન ચારસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અઠ્ઠાણું રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાઠ રૂપિયા. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચોવીસ રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. જીરું ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને પચીસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચાવન. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાણું. મગ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ચાલીસ રૂપિયા. તુવેર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાવન. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને નેવું રૂપિયા. લસણ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. ડુંગળી લાલ પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો નેવું રૂપિયા. બાજરી ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પંચાણું રૂપિયા. પછી વાત કરીશું મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પંચ્યાસી રૂપિયા. કપાસ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકોતેર રૂપિયા.
એરંડા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છન્નું રૂપિયા. સોળી એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકોતેર. વાલ દેશી પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકતાલીસ. સોયાબીન સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોળ રૂપિયા. અડદ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. તુવેર નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકવીસ. મગ આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા. મકાઈ ચારસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકસઠ રૂપિયા. વટાણા ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક્યાસી રૂપિયા. મેથી સાતસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકોતેર રૂપિયા. શેણ્યા નવસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સોતેર. શેણ્યા સફેદ એક હજાર છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એકોતેર રૂપિયા. જુવાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એક રૂપિયો. લસણ છસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. ડુંગળી સફેદ ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને ત્રીસ રૂપિયા. ડુંગળી લાલ છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એકત્રીસ રૂપિયા. મરચાં સૂકા ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકાવન. ધાણા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સોતેર રૂપિયા. ઈસબગુલ સાતસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક રૂપિયો. પછી વાત કરીશું તલ સફેદ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકવીસ રૂપિયા. તલ કાળા એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાઠ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. પછી વાત કરીશું મગફળી સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. જીરું ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Unjha market યાર્ડના બજાર ભાવ સુવાદાણા એક હજાર ત્રણસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને નેવું. ઈસબગુલ બે હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એકત્રીસ. અજમો એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠસો રૂપિયા. વરિયાળી એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર સાતસો ને નેવું રૂપિયા. જીરું ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.